Recipe જોવા માટે આખો વ્લોગ પૂરેપૂરો જોવો પડશે. ઓકે દોસ્તો, happy birthday, thank you. Hello, good morning દોસ્તો, બધાને જય માતાજી, જય શ્રી રામ. I hope બધા મજામાં જ હશો. તો જો આપણા આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો દોસ્તો, ઉઠ્યા સવારમાં, ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈને પરવારી ગયા છે, કારણ કે કાલે તો રજા હતી, આજે તો પાછું નોકરી જવાનું છે. એટલે કંટાળો આવે છે નોકરી જવાનો, કારણ કે કાલે એક દિવસ ઘેર રહે એટલે બીજે દિવસ કંટાળો આવે. આ જોઈને આપણને આપણું બાળપણ યાદ આવે છે કે જ્યારે સ્કૂલમાં રવિવારે રજા હતી ને અને પછી સોમવારે સ્કૂલ જવાનું થાય ને ત્યારે કંટાળો આવતો હતો. સેમ આ જ કન્ડિશન થાય છે અત્યારે, પણ અત્યારે સ્કૂલના બદલામાં નોકરી છે, એટલે નોકરી તો કરવી જ પડે છે, જવાબદારી છે એટલા માટે. કે દોસ્તો, તો વ્લોગમાં બન્યા રહો. જો તમને બતાવો બધા શું કરે છે. આ ભાઈ એને રમાડે છે, પેલો મોબાઈલમાં જોવે છે. નાનુ નાનુ નાનુ. ઓકે દોસ્તો, બ્લોગમાં તમે બન્યા રહો. હું બનાવીશ હવે કોફી. આ ચણા બફાઈ ગયા છે, આજે ચણાનું શાક થવાનું છે, ચણાનું શાક, દેશી ચણાનું શાક. તો દોસ્તો બન્યા રહો, કારણ કે શરદી થઈ ગઈ છે એટલે. અને હું કોફી બનાવી દઉં, કોફી પીએ, પાપડી શેકી છે. ઓકે દોસ્તો, બ્લોગમાં બન્યા રહેજો. તો દોસ્તો, આ કોફી થઈ ગઈ છે, આ મમરા છે અને આ ગોલો માથું બધા હાથું રડ્યા છે અને પેલો નાનો ઉપર હોઈ ગયો છે. તો દોસ્તો, બ્લોગમાં બન્યા રહો. મમરા અને કોફી. હાલે તું કોફી પી લે. હાલ તારે આનું પેટા આવું હે, પેટા આવું હે તાર? હા, તને ડીઝલ લઈ આલીશ હો, ડીઝલ જોઈએ છે, માથું બધા પડે જોર આવે.
ગયા બેટા, મમ્મી નાનવા જો જાજે.
દોસ્તો, હવે હું તરી રહ્યો છું ટીટોસ ભૂંગળા. હેલો દોસ્તો, તો બપોરનો લગભગ 1:30 વાગ્યો છે અને હું સાઈડથી ઘરે જમવા આવ્યો, કારણ કે આપણને બહારનું ખાવાનું બહુ ખાસ ફાવતું નહીં, એટલે ઘરનું બહુ જમવાનું સારું, ભલે તાવ પેઠીને આવવાનું થાય પણ ઘરે સારું જમવાનું મળે એટલે સારું. હું ઘરે જમવા આવ્યો છું. હવે ઘરે જમવામાં શું છે કે ભાઈ બાજરીનો રોટલો અને દેશી ચણાનું શાક. એટલે મેં પાપડી અને પેલું ભૂંગળા તર્યા છે. મમ્મી વાડકી એવું જો આ દીકો શું દીકા વાડકી લેતા ને માતું જો નાનકો સુવે છે.
જા લેતા ને માં તો વાડકી લેતા જા, મકાઈ પાપડી હાલ એને વાડકી વાડકી મમ્મી જોડી, મમ્મી જોડી. હવે ઓકે દોસ્તો, વ્લોગમાં બને રહેજો. હવે હું જઉં છું જમવા બેસું છું. ઓકે, જમી લઉં દોસ્તો. હવે બેસું છું જમવા. ટાઈમ વાગ્યો છે 1:30. ઓકે, તો વ્લોગમાં બન્યા રહો. ઓકે, તો બતાવો તમને આપણે દીકરા શું ખાવું તું?
મકાઈ પાપડી.
મકાઈ પાપડી. આ છે સલાડ આપણું ડુંગળી ટામેટાનું, સરસ મજાનું. ચણા.
પપ્પી પપ્પા આલુ દો દો દો.
મસ્ત લાગે પાપડી. દોસ્તો, હું જમી લઉં ત્યાં સુધી બ્લોગમાં બને રહેજો. ઓકે, મળીએ દોસ્તો. તો ફરી એકવાર હું ઘરેથી જમીને જતો હતો ને ફરી એકવાર આવી ગયો પાછો ખેતરમાં. તમે જોઈ શકો છો બપોરનું વાતાવરણ કેવું છે. જો આપણી બાજરી છે, આપણું પાછળ બાઈક છે. હવે હું પાછો પાછો જઈશ હવે ખેતરમાંથી નોકરી, કારણ કે થોડું જમવા આવ્યો તો ઘેર એટલે મોડું મોડું થઈ ગયું છે. દોસ્તો, બ્લોગમાં બન્યા રહેજો. હું જઉં છું સાઈડ ઉપર પાછો. અહીં આવતો, અહીં બેસ. પપ્પાને ખિસ્સામાં જોજે, ચોકલેટ કેટલી બધી. બસ ખુશ. આપા જોજે, આપા જોજે. ખુશ ખુશ થઈ ગયો ને એટલી વારમાં ચોકલેટ જોઈ. હેલો દોસ્તો, તો દૂધ આપીને ઘરે આવી ગયો છું અને ડેરીએ દીકાને મૂકીને ગયો ને તો દીકો કેવો રડતો હતો, કારણ કે બહુ લવ કરે છે મારો છોકરો, એટલે રડે જ ને. નહીં પપ્પાને બહુ લવ કરે તો.
પપ્પા.
શું જોઈએ તારે? જો મેં ફ્રીજમાં ચોકલેટ મૂકી છે, લઈ લે.
કેવી લાગે ચોકલેટ? હા, એવું કે આ બાજુ.
I
હા, એક ચોકલેટ મસ્ત લાગે કે ને, એનું ધ્યાન ખાવામાં છે. તો દોસ્તો, બ્લોગમાં બન્યા રહેજો. હવે ગરમી થાય છે બહુ જ. હા,
એ ચોકલેટ તો લાવે તો વધારે લાવે.
ચમ મસ્ત લાગે.
માર મોન છોકરા ને.
ઓકે દોસ્તો, બ્લોગમાં બન્યા રહેજો. હવે અમે જમવા બેસીએ છીએ.
Anna
okay, hello દોસ્તો, તો હું આજે એક જોરદાર નવી રેસીપી બનાવું છું. તમે બ્લોગમાં જોતા રહેજો. નવી રેસીપી છે, બહુ જોરદાર રેસીપી જોવા માટે આખો બ્લોગ પૂરેપૂરો જોવો પડશે. ઓકે દોસ્તો, તો બ્લોગ જોજો. તો દોસ્તો, રેસીપીમાં એવું છે કે મને ગરમી થતી હતી અને એટલે આમ મમ્મી આવી, મમ્મી કહેશે મને ભજીયા હોભરે, તો કીધું બનાવી દઈએ. આપણા કારીગર છે ભજીયા બનાવવાના, તો હું બનાવું છું ભજીયાની પણ છે ને ડુંગળીનો અને બટાકાવાળા પૈતાવાળા તો બનાવું છું. તમે બ્લોગમાં બન્યા રહેજો. આ છે આપણો બેસન, ચણાનો લોટ લઈ લીધો છે મેં. હવે તેલ આ કઢાયું છે, હવે અહીં મૂકી દઈશ કઢાઈ. હા બેટા, લે બસ.
Ada
એટલે દોસ્તો, હવે બનાવું છું હું ભજીયા, તો બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે બ્લોગ પૂરેપૂરો જોવો પડશે. ઓકે હલો, તો દોસ્તો, જો ફાઇનલી ડુંગળી સમારી દીધી છે, તેલ ગરમ કરવા મૂકી દીધું છે, ડુંગળી મોરી, મરચાં મોર્યા છે. હવે આપણું આ બેસન છે અને વચ્ચે જ્યારે મેં આગલી વખત જ્યારે ભજીયા બનાવ્યા ત્યારે એક મેડમની કોમેન્ટ હતી કે ભાઈ તમે છે ને આ ચણાનો લોટ છે ને એ
ચારો લોટ ચારી ના.
ચારીને બનાવો. તો આજે એવું જ કરીશ, હું લોટ ચારું છું ને પછી બનાવીશું. ઓકે, તો બ્લોગમાં દોસ્તો હવે બધું તૈયાર કરી દીધું છે. હવે પાણી થોડુંક લઈ લઉં.
Happy birthday.
Okay, હવે હું તૈયારી કરું છું. જો આ લોટ બોટ ચારીને તૈયાર કરી દીધો છે. હવે નાખી દઈશું. ડુંગળી થોડી ઓછી કરી દો, કદાચ વધારે પડી જાય તો. નહીં નહીં પડે.
Papa, do.
હા બેટા, શું કરીને આવ્યા?
Happy birthday.
Happy birthday, thank you.
Mala happy birthday ayo.
Puppy કર લે. જો છોકરો છે ને બહુ લવ કરે છે મને.
Mala happy birthday Mala.
કે જો આ મિક્સ કરવા માંડ્યું છે ભાઈ મેં, અને ડુંગળી ખરેખર ઓછી પડી છે એટલે આપણા જે છે થોડીક ઠપકારી દઈએ.
મને મને happy birthday.
okay,
Happy birthday, happy birthday.
મને happy birthday.
અને આપણે બહુ બનાવવાના છે નહીં, એટલે જો કે વાંધો નહીં આવે.
Mala happy birthday Mala.
કેક લાવવાનું, શું લાવવાનું?
ઓકે દોસ્તો, ખીરું તૈયાર કરું છું. તો દોસ્તો, ફાઇનલી ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે. તેલ ઉકળી જ ગયું છે. હવે ખીરું થઈ ગયું છે તૈયાર. એટલે કાલે કાચું કાચું છે, પછી બીજા મેલું ને.
ઓય.
તેલ ગરમ થઈ ગયું છે, જોરદાર સરસ મજાનું.
બતાવ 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 બતાવ.
બાર મિલે માં ચોકલો. એ ઓછું છોકરા છોકરા કરો.
આ નાન તારો મોટો.
મારું નાના મોટું જાય.
હમ નાનું એની મમ્મી જેવો ફટ્ટું હે, તાર જેવો ફટ્ટું હે નાનો છોકરો. એમ પેલો મોટો માર જેવો બહાદુર છે, એમ સહેજે બીક ના લાગે એવો. હવે તું મોટો ને? હા બેટા, તાતા નહીં પતી ગયા છે.
એ કોથળી લેતા.
બસ હવે ફેરવજે લે. તો દોસ્તો, પહેલો ગોણ નાખી દીધો છે અને સ્વાદ તો કેવો આવે છે ખાધા પછી જ ખબર પડે. અને હું કેવો રસોઈયો છું તમે કોમેન્ટ કરજો, ઓકે? અને તમારે પણ જો શુભ પ્રસંગે ઓર્ડર આપવો હોય તો કોમેન્ટ કરજો, ઓકે? અને કેવો સ્વાદ આવે છે તો હું તમને કહીશ જ, બનાવીશ એટલે ખાધા ખાધા વખત, ઓકે? તો દોસ્તો, બ્લોગમાં સરસ મજાના ભજીયા થઈ ગયા છે. સહેજ કડક થવા દેવા ને છેલ્લા.
હા, થાય.
લાય વાટકી નોની લાય જરીક ચાલશે.
ચમ
ખાતો નહીં, એકલું ખાવે.
કર લો ને.
તું હેડ હેડ ના કરવાનો હોય તો દૂધ ખાવા આવ બોલ.
તારી એક મિનિટ આમાં હતું. એક પેલા કબાટમાં હે લાઈટ થાય હે. ક્યાં થાય? થાય નહીં.
લે, લઈ લેવ.
થાય હે.
દોસ્તો, નવી રેસીપી થઈ ગઈ છે તૈયાર. સરસ મજાની રેસીપી છે. હવે બનાવી જમવા બેસીશું ગરમા ગરમ.
લાય પ્યારા, લાય પ્યારા.
કે દોસ્તો, બ્લોગમાં બન્યા રહેજો. હવે હું જમવા બેહું છું, સરસ મજાના ભજીયા ખાઈએ. ઓકે, મળીએ. દોસ્તો, જો નહીં લીધું કારણ કે ગરમી બહુ થતી હતી. ઉનાળો હવે ચાલુ થઈ ગયો છે, કારણ કે પરમ દિવસ હોળી ગઈ ને હોળી ગયા પછી તો હવે શું કહેવાય કે હવે ગરમી જોરદાર પડે છે. 40 ડિગ્રી ટેમ્પરેચર હોય છે દિવસે બપોરિયામાં. તો અત્યારે ગરમી લાગતી હતી તો નહીં લીધું. મસ્ત ફ્રેશ થઈ ગયો હવે. હવે મસ્ત સરસ નીંદર આવશે, મસ્ત જોરદાર ઊંઘ આવશે. ઓકે, તો બ્લોગમાં બન્યા રહો દોસ્તો. તો રાત થઈ ગઈ છે અને હવે આપણે આ બ્લોગને કરીશું અહીંયા આગળ એન્ડ. તો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને હા, લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. તો અહીંયા આગળ આપણે બ્લોગ કરીશું એન્ડ. તો હવે સૂઈ જઈશું. તો બધાને બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.